વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસે પાંચ વર્ષથી નાસતા ફરતા આરોપીની દિલ્હી ખાતેથી ધરપકડ કરી છે. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી અનિલ શાહ દ્વારા ફરિયાદ આપેલ કે તેઓને અજાણ્યા નંબર પરથી તેઓના ફોનમાં કોલ આવેલ, જેમાં તેઓને જણાવેલ કે ટુડે લાઈવ શોપિંગમાંથી તેઓને રૂપિયા ત્રણ હજાર ચારની ખરીદી પર આકર્ષણ ઇનામ લાગશે. ત્યારબાદ ફરિયાદીને વિશ્વાસમાં લઈને ફોક્સવેગન પોલો કાર ઇનામમાં લાગેલ તેમ જણાવેલ. આ ઇનામ મેળવવા માટે અલગ અલગ બહાને ટુકડે ટુકડે કુલ રકમ રૂપિયા આડત્રીસ લાખ ચૌદ હજાર પાંચસો અઠ્યાસી અલગ અલગ ખાતામાં ભરાવડાવેલ. ત્યારબાદ ફરિયાદીને પોતાની સાથે નાણાકીય છેતરપિંડી થયેલ છે તેવું જણાતા આ બાબતની સાયબર ક્રાઇમ પોલીસ મથકે ફરિયાદ આપતા ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપી નામદાર કોર્ટમાં પ્રોસિક્યુશન દરમિયાન હાજર રહેતો ન હોય અને નાસતો ફરતો હોય, આરોપીનું વોરંટ ઇસ્યુ થયેલ હોય, ટેકનિકલ તથા વુમન સોર્સની મદદથી તપાસ કરી દિલ્હી એનસીઆર અને ઉત્તર પ્રદેશ ખાતે બે ટીમ દ્વારા અલગ અલગ ઠેકાણે રેકી કરી આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરાઈ છે. આરોપી જતીન સત્યવીરસિંહ બીટેક સિવિલ એન્જિનિયરિંગ કરેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.